રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે પદભાર સંભાળ્યો. શુભ મુહૂર્તમાં સ્વર્ણિમ સંકુલ 2માં તેઓ પહોંચ્યા અને પદભાર ગ્રહણ કર્યો. ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના પ્રધાન તરીકે પદભાર સંભાળ્યો. એ સમયે વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા, મનુભાઈ પટેલ સહિતના ધારાસભ્યોની હાજરીમાં તેમણે પદભાર ગ્રહણ કર્યો. ભાઈબીજના શુભ મુહૂર્તમાં ચાર્જ સંભાળ્યો. પદભાર સંભાળવા તેઓ સ્વર્ણિમ સંકુલ 2ના પરિસરમાં પહોંચ્યા હતા. પોતાની ચેમ્બરમાં પહોંચીને તેમણે પોતાના મંત્રાલયની જવાબદારી વિધિવત રીતે પોતાના ખભે ઉપાડી છે. આ સમયે કેટલાય નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગના પ્રધાન તરીકે તેમણે પદભાર સંભાળ્યો. એ સમયે તેમની સાથે તેમના સમર્થકો, તેમના વિસ્તારના લોકો, આ ઉપરાંત અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા, મનુભાઈ પટેલ સહિતના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. આજે ભાઈબીજના શુભ મુહૂર્તમાં તેમણે પોતાનો પદભાર ગ્રહણ કર્યો છે.